તો શરૂઆત કરી દઈએ વધુ સમય ન બગાડતા. સગર્ભાવસ્થાનો સમયગાળો કેટલો હોય છે? બસો એંસી દિવસનો. સગર્ભાવસ્થા દરમિયાન કયા પોષક તત્વની જરૂરિયાત જણાય છે? બરાબર, તો સૌથી વધુ આયર્નની જરૂરિયાત જણાય છે. એએનસીનો અર્થ શું થાય? Antenatal care. એક માતાએ ઓછામાં ઓછા કેટલા એએનસી વિઝિટ કરવી જોઈએ? ચાર. ટીટી ઇન્જેક્શન ઇન્જેક્શનના સગર્ભાવસ્થા દરમિયાન ક્યારે આપવામાં આવે છે? બીજા ટ્રાઇમેસ્ટરમાં. બેલેન્સ ડાયટ પ્રેગ્નન્ટ સ્ત્રી માટે કેમ જરૂરી છે? તો બાળક વૃદ્ધિ માટે, માતા તંદુરસ્તી માટે, રોગપ્રતિકારક શક્તિ માટે, ઉપરના તમામ. જન્મ પછી બાળકને સૌપ્રથમ શું આપવું જોઈએ? કોલેસ્ટ્રોમ, માતાનું પ્રથમ દૂધ. જન્મ પછી બાળકને સ્તનપાન ક્યારે કરાવવું જોઈએ? એક કલાકમાં અથવા જન્મના તરત. એક્સક્લુઝિવ બ્રેસ્ટ ફીડિંગ કેટલા મહિના સુધી કરાવવી જોઈએ અથવા કેટલા મહિના પછી કરવાની હોય છે? તો છ મહિના પછી કરવાની હોય છે. ઓઆરએસનો ઉપયોગ કયા સમયે થાય છે? તો ડાયરિયામાં અથવા પચાસમાં. વિટામિન એની ડેફિશિયન્સીથી કયો રોગ થાય છે? તો યાદ રાખજો, વિટામિન એની ડેફિશિયન્સીથી કયો રોગ થાય છે? Night blindness. Low birth weight કેટલા ગ્રામથી ઓછા વજનમાં બાળકને થાય છે? તો પચીસો ગ્રામ. Pulse polio pulse polio program કઈ કઈ વેક્સિન આપવામાં આવે છે? ઓપીવી. બીસીજી વેક્સિન કયા રોગ સામે રક્ષણ આપે છે? બીસીજી છે એ ટીબીના સામે રક્ષણ આપે છે. ત્યારબાદ ડીપીટી વેક્સિન કયા ત્રણ રોગ સામે થાય છે? ડીપીટી ડિપ્થેરિયા, પર્ટુસિસ અને ટિટેનસ. ત્યારબાદ વિટામિન ડીની અછતથી કયો રોગ થાય છે? વિટામિન ડીની ઉણપથી તો મિત્રો રિકેટ્સિયા થાય છે. ફેમિલી પ્લાનિંગમાં આઈયુસીડીનું પૂરું નામ શું છે? Intrauterine contraceptive device. Safe delivery માટે કઈ વ્યક્તિ જરૂરી છે? ટ્રેન્ડ ડૉક્ટર, નર્સ, આપેલના તમામ. ત્યારબાદ જનની સુરક્ષા કાર્યક્રમ, ત્યારબાદ જનની જનની સુરક્ષા યોજના, બરાબર, જનની સુરક્ષા યોજના શા માટે છે? તો સેફ મધરહુડ માટે છે.
આઈએમએનસીઆઈનું પૂરું નામ શું છે? Integrated Management of Neonatal Child Illness. સગર્ભાવસ્થા દરમિયાન એનિમિયા મોટાભાગે કયા કારણે થાય છે? તો આયરનની ઉણપથી. સેફ મધરહુડ માટે સગર્ભાવસ્થા દરમિયાન ટીટી ઇન્જેક્શન કેટલા આપવામાં આવે છે? બરાબર, તો બે. નેશનલ રૂરલ એનઆરએચએમ આશાનું મુખ્ય મુખ્ય કાર્ય શું છે? તો સમુદાયને આરોગ્ય સેવા આપવાનું. એન એચઆર એનઆરએચએમનું નેશનલ રૂરલ હેલ્થ મિશન છે પૂરું નામ. સગર્ભા સ્ત્રીમાં હાઈ બ્લડ પ્રેશર, પ્રોટીન્યુરિયા અને ઓડીમા મળી આવે તો કઈ સ્થિતિ કહેવાય છે? તો પ્રી એક્લેમ્પસિયા. જન્મ પછી બાળકને વિટામિન કેનું ઇન્જેક્શન કેમ આપવામાં આવે છે? તો બ્લીડિંગ ડિસઓર્ડર અટકાવવા માટે. બ્રેસ્ટ ફીડિંગમાં કયું તત્વ સૌથી વધારે પ્રમાણમાં હોય છે? તો બ્રેસ્ટ ફીડિંગમાં સૌથી વધારે શું હોય છે? તો કાર્બોહાઈડ્રેટ અથવા લેક્ટોઝ હોય છે. કાંગારૂ મધર કેર શા માટે આપવામાં આવે છે? તો લો બર્થ વેઇટ બેબી માટે. ડબલ્યુએચઓનું મુખ્ય બા WHO મુજબ બાળકનું મુખ્ય સોરી WHO મુજબ બાળકનું બાળકનું વજન કેટલું હોય છે? બરાબર, તો બસો બસો બે હજાર પાંચસો ગ્રામથી વધુ હોવું જોઈએ, બરાબર, અથવા અઢી કિલોથી વધુ પ્લસ હોય તો એ તંદુરસ્ત બાળક કહેવાય. મિઝલ્સ વેક્સિન બાળકને કેટલા મહિને આપવામાં આવે છે? મિઝલ્સ વેક્સિન તો નવ મહિને આપવામાં આવે છે. પલ્સ પોલિયો કેમ્પેન ક્યારે શરૂ થયું હતું? તો ઓગણીસો ને પંચાણુંમાં. કયું દૂધ સર્વશ્રેષ્ઠ માનવામાં આવે છે? તો સ્તનપાનનું દૂધ સર્વશ્રેષ્ઠ માનવામાં આવે છે. અને સપ્લિમેન્ટરી ફીડિંગ બાળકને ક્યારે કરવું જોઈએ? તો સપ્લિમેન્ટરી ફીડિંગ છ મહિના પછી કરવું જોઈએ. આઈસીડીએસનું પૂરું નામ શું છે? Integrated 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 Child Development Scheme, બરાબર, એ. આંગણવાડી વર્કર આઈસીડીએસ હેઠળ માટે ક્યાં કાર્ય કરશે? બરાબર, તો માતા અને બાળક બંને માટે કાર્ય કરશે, બરાબર. કોના માટે આંગણવાડી આઈસીડીએસમાં કાર્ય કરે છે? તો માતા અને બાળક બંને માટે. કોલેસ્ટ્રોલમાં કયું તત્વ વધુ હોય છે? તો પ્રોટીન અને એન્ટીબોડી વધારે હોય છે. નિયોનેટલ પીરિયડમાં કેટલા દિવસ સુધી ગણાય છે? તો અઠ્યાવીસ દિવસ સુધી ગણાય છે. અપગર સ્કોર માટે અપગર સ્કોર કયા કારણ માટે કરવામાં આવે છે? તો નવજાત બાળકની સ્થિતિ જાણવા માટે.
અપગર સ્કોરમાં કયા પાંચ પરિમાણો તપાસવામાં આવે છે? તો heart rate, respiration, muscles muscle tone, reflex અને કલર, બરાબર. કયો રોગ માતાના માતાથી બાળકમાં જન્મ સમયે ફેલાય છે? તો H I V AIDS. Neonatal mortality rate કયા સમયના બાળકના મૃત્યુ પર આધારિત છે? તો જન્મથી અઠ્યાવીસ દિવસની સુધીના. ઇન્સ્ટિટ્યુશનલ ઇન્સ્ટિટ્યુશનલ ડિલિવરીનો મુખ્ય હેતુ શું છે? તો સેફ ડિલિવરી માટેનો છે, સુનિશ્ચિત કરવાનો છે, બરાબર. પીએનડીટી એક્ટ ઓગણીસો ચોરાણું કયા દિવસથી સાથે સંબંધિત છે? બરાબર, એટલે કયા વિષય સાથે સંબંધિત છે? તો ફિમેલ ફિટિસાઇડ રોકવું છે, બરાબર. ઓકે. સગર્ભાવસ્થા દરમિયાન બ્લડ વોલ્યુમ કેટલા ટકા હોય છે? ચાલીસથી પચાસ ટકા. મેટર્નલ મોર્ટાલિટી રેટ, બરાબર, એટલે કે એમએમઆર કયા કારણે વધારે હોય છે? તો અનસેફ એબોર્શન, હેમરો હેમરેજ અને સેપ્સિસ, આ ત્રણેય કારણોથી એમએમઆર વધારે હોય છે, બરાબર. મેટર્નલ મોર્ટાલિટી રેટ, બરાબર. WHO મુજબ એક્સક્લુઝિવ બ્રેસ્ટ ફીડિંગ કેટલા મહિના સુધી કરવું જોઈએ? તો WHO મુજબ એક્સ એક્સક્લુઝિવ બ્રેસ્ટ ફીડિંગ છે એ કેટલા મહિના સુધી કરવું જોઈએ? તો છ મહિના સુધી કરવું જોઈએ. ત્યારબાદ આગળ જોઈએ પ્રશ્ન નંબર છેતાલીસ, અંડર ફાઇવ મોર્ટાલિટી રેટ એટલે શું? તો પાંચ વર્ષ સુધીના બાળકનું મૃત્યુ. નવજાત શિશુ સુરક્ષા કાર્યક્રમ એટલે કે એન ડબલ એસ કે કયા કયા માટે છે? બરાબર, તો ન્યૂબોર્ન બેબી કેર અને રિસેક્શન માટે છે, બરાબર, રિસેક્શનેશન માટે છે. વિટામિન એ પ્રોફાઇલેક્સિસમાં પ્રથમ ડોઝ કેટલા ઇન્ટરનેશનલ યુનિટ છે? તો એક લાખ ઇન્ટરનેશનલ યુનિટ. ઓઆરએસના સોલ્યુશન માટે તૈયાર ઓઆરએસનું સોલ્યુશન તૈયાર કરવા કેટલું પાણી જરૂરી છે? બરાબર, તો એક હજાર લીટર અથવા એક લીટર, બરાબર, એક હજાર એમએલ અથવા એક લીટર, બરાબર. ઓકે, બંને એક જ છે. કાંગારૂ મધર કેર ક્યારે કયા બોડી પાર્ટ પર આપવામાં આવે છે? બરાબર, તો ચેસ્ટ ટુ ચેસ્ટ કોન્ટેક્ટથી મળે છે. આરસીએચમાં આરસીએચ પ્રોગ્રામનું સંપૂર્ણ નામ શું છે? તો રિપ્રોડક્ટિવ ચાઇલ્ડ હેલ્થ છે. આઈસીડીએસ સ્કીમ કઈ સાલે શરૂ થઈ હતી? તો ઓગણીસો ને પંચોતેર.
પોલિયો ઇરેડિકેશન માટે કઈ વેક્સિન આપવામાં આવે છે? તો આઈપી અને ઓપીવી બંને. ઓઆરએસનો રંગ કેવો હોવો જોઈએ? તો ઓઆરએસનો રંગ કેવો હોવો જોઈએ? પારદર્શક. નેશનલ ટીટેનસ રોકવા કયા ઇન્જેક્શન જરૂરી છે? ટીટી. કાંગારૂ મધર કેરમાં બાળકને કઈ સ્થિતિમાં રાખવામાં આવે છે? Upright chest position. Balance ડાયટમાં પ્રોટીન માતામાં કેમ મહત્વનું છે? તો એનર્જી માટે, ગ્રોથ રિપેર માટે અને ઇમ્યુનિટી માટે. આપેલ તમામ. ચાઇલ્ડ ચાઇલ્ડ સર્વાઈવલ અને safe motherhood C double S M programme કઈ સાલે શરૂ થયો હતો? તો ઓગણીસો ને સત્યાસી. અપગોર સ્કોર જીરોથી ત્રણ શું દર્શાવે છે? તો સિવિયર ડિપ્રેશન. અપગોર સ્કોર સાતથી દસ શું દર્શાવે છે? Normal normal baby. સગર્ભાવસ્થા દરમિયાન ફોલિક એસિડ શા માટે આપવાય છે? તો ન્યુરલ ટ્યુબ ડિફેક્ટ રોકવા માટે. પોસ્ટનેટલ કેર કેટલા દિવસ સુધી આપવામાં આવે છે? બેતાલીસ દિવસ. ત્યારબાદ બ્રેસ્ટ ફીડિંગ મધર માટે વધારાના કેટલા કેલેરી એનર્જી જરૂરી છે? તો ત્રણસો કેલેરી જરૂરી છે બ્રેસ્ટ ફીડિંગ મધર માટે. સેફ મધર ઇનિશિયેટિવ કયા વર્ષે શરૂ થયું હતું? ઓગણીસો ને પંચ્યાસી. પાર્ટોગ્રાફમાં શેનો પાર્ટોગ્રાફનો ઉપયોગ શા માટે થાય છે? તો પ્રસવ દરમિયાન મોનિટરિંગ માટે. કાંગારૂ મધર કેર કયા દેશમાં સૌપ્રથમ શરૂ થયું હતું? તો કોલંબિયા. જનની સુરક્ષા યોજના જેએસવાય શેને પ્રોત્સાહિત કરવામાં આવે છે? તો ઇન્સ્ટિટ્યુશનલ ડિલિવરી. ગર્ભવતી સ્ત્રી માટે હિમોગ્લોબિનનું નોર્મલ લેવલ કેટલું હોવું જોઈએ? તો અગિયારથી વધારે એમજીડીએલ. નિયોનેટલ જોન્ડાઇસ સામાન્ય રીતે કેટલા દિવસે દેખાય છે? કેટલા દિવસે દેખાય છે? તો બેથી પાંચ દિવસ. નિયોનેટલ જોન્ડાઇસ છે, બરાબર, એ સામાન્ય રીતે કેટલા દિવસે દેખાય છે? બરાબર, અથવા જોન્ડિસ, બરાબર, કમળો જેને કહીએ છીએ, બરાબર, બાળ કમળો અથવા જન્મજાત કમળો કેટલા દિવસે દેખાય છે? તો કે બેથી પાંચ દિવસે દેખાય છે. એક્સક્લુઝિવ બ્રેસ્ટ ફીડિંગ દરમિયાન શું કયું ખોટું છે? બરાબર, ઓકે, તો પાણી આપવું આ ખોટું છે. બાળકને માત્ર સ્તનપાન કરાવવું, ઓઆરએસ ન આપવું અને બોટલ ફીડિંગ ન કરાવવી, આ બધા સાચા છે, બરાબર, પાણી આપવાનું નથી. ઓકે.
WHO અનુસાર બાળકના જન્મ સમયની નોર્મલ શ્વાસ દર કેટલો હોય છે? તો ચાલીસથી સાઠ. મિત્રો, યાદ રાખજો, તમને શું કહ્યું છે? ચાલીસથી સાઠ એ શ્વાસ કહ્યું છે, બરાબર? અને બરાબર, જો નાડીના ધબકારા પૂછે તો એકસો ચાલીસ આવશે, બરાબર? એકસો ચાલીસથી એકસો પચાસ, બરાબર? એટલે બંનેમાં કન્ફ્યુઝ થવાનું નથી. અને પુખ્ત વયના જે શ્વાસ હોય છે, બરાબર, પુખ્ત વયના એ કેટલા હોય છે? તો કે સોળથી અઢાર. ઓકે, યાદ રાખવાના છે. ચલો નેક્સ્ટ જોઈએ. અંડર ફાઇવ મોર્ટાલિટી રેટનું મુખ્ય કારણ શું છે? અંડર ફાઇવ મોર્ટાલિટી રેટનું મુખ્ય કારણ કયું છે? તો ન્યુમોનિયા અને ડાયરિયા. પ્રેગ્નન્સી દરમિયાન કેલ્શિયમ શા માટે આપવું જોઈએ? તો ઉપરના બધા, એટલે કે હાડકાં મજબૂત કરવા, દાંતની વૃદ્ધિ માટે, પ્રી એક્લેમ્પસિયા રોકવા માટે. પોસ્ટનેટલ કેર વિઝિટ ક્યાં હોવી જોઈએ? તો ચાર, બરાબર? પોસ્ટ પોસ્ટ નેટલ જે કેર છે કેટલી વિઝિટ હોવી જોઈએ? તો ચાર વિઝિટ હોવી જોઈએ. કઈ પદ્ધતિ પ્રેગ્નેન્ટ ફેમિલી પ્લાનિંગ માટે જરૂરી છે? બરાબર, કઈ પદ્ધતિ પરમનન્ટ ફેમિલી પ્લાનિંગ માટે જરૂરી છે? તો ટ્યુબેક્ટોમી અને વાસેક્ટોમી એ કાયમી પદ્ધતિ છે, બરાબર? ઓકે, એટલે એટલા માટે પરમનન્ટ ફેમિલી પ્લાનિંગ છે. ઓરલ કોન્ટ્રાસેપ્ટિવ પિલમાં મુખ્ય હોર્મોન કયા હોય છે? તો ઇસ્ટ્રોજન અને પ્રોજેસ્ટેરોન. ઓકે, ન્યૂબોર્ન બેબીના આંખમાં કન્જક્ટિવાઇટિસ રોકવા માટે કયું દ્રાવણ નાખવામાં આવે છે? તો સિલ્વર નાઇટ્રેટ અને ટેટ્રાસાયક્લિન ઓઇન્ટમેન્ટ નાખવામાં આવે છે. કાંગારૂ મધર કેર ક્યારે બંધ કરવી કરી શકાય? તો બાળક અઢી કિલોથી પ્લસ થાય, બરાબર, બે પોઈન્ટ પાંચ કેજીથી પ્લસ અથવા બે હજાર પાંચસો ગ્રામથી વધારે ત્યારે થઈ જાય ત્યારે તમે કાંગારૂ કેર બંધ કરી શકો છો. ઓકે, કોલેસ્ટ્રોમ કોલેસ્ટ્રોમ કેટલા દિવસ સુધી મળે છે? તો મિત્રો યાદ રાખજો, મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે. તો બેથી ત્રણ દિવસ સુધી મળે છે કોલેસ્ટ્રોમ. ચાઇલ્ડ મેરેજ એક્ટ છોકરીનું લઘુત્તમ વય કેટલું હોય છે? બરાબર, તો એકવીસ વર્ષ. નવજાત શિશુ સુરક નવજાત શિશુમાં હાઇપોથર્મિયા રોકવા શું કરવું જોઈએ? તો નવજાત શિશુમાં હાઇપોથર્મિયા રોકવા માટે સૂકા સૂકા કપડામાં લપેટવું જોઈએ, બરાબર? ઓકે, પરંતુ મિત્રો અહીંયા ઓપ્શન જો એમ આપ્યું હોય કે કાંધારું કાંગારૂ મધર કેર કરવાનું, તો એ જવાબ સાચો બનશે, બરાબર? Okay, vitamin A supplement supplementation કેટલા મહિના પર આપવી જોઈએ? તો છ મહિના પર.
ત્યારબાદ નોર્મલ ડિલિવરી દરમિયાન કેટલા સ્ટેજીસ હોય છે? તો નોર્મલ ડિલિવરી દરમિયાન એ મુખ્ય ત્રણ સ્ટેજીસ હોય છે, બરાબર? ત્યારબાદ જોઈએ, સ્કિલ બર્થ એટેન્ડન્ટ એટલે શું? તો ઉપરના બધા, ટ્રેન્ડ દાઈ, એએનએમ અને ડૉક્ટર, જેમને સ્કિલ બર્થ અટેન્ડન્ટ કહેવામાં આવે છે. કાંગારૂ મધર કેરમાં ખાસ કરીને કયા માટે જરૂરી છે? તો પ્રીટર્મ લો બર્થ વેઇટ અને બેબી માટે, બરાબર? Preterm low birth weight baby માટે શું જરૂરી છે? કાંગારૂ મધર કેર જરૂરી છે. WHO અનુસાર પ્રીટર્મ ડિલિવરી ક્યારે કહેવાય? તો તો મિત્રો, યાદ રાખજો કે સાડત્રીસ વીક, બરાબર? સાડત્રીસ વીક જ્યારે હોય છે, બરાબર, એની પહેલાં બર્થ થાય છે, બરાબર, ત્યારે એને પ્રીટર્મ ડિલિવરી કહેવામાં આવે છે. બ્રેસ્ટ ફીડિંગ મધર માટે કયું વિધાન ખોટું છે? બરાબર, ઓકે. તો આલ્કોહોલ, તો મિત્રો યાદ રાખજો, રેગ્યુલર ફાસ્ટિંગ કરવું આ ખોટું વાત છે. ફાસ્ટિંગ કરવાનું હોતું નથી. આલ્કોહોલ ન લેવું જોઈએ, બેલેન્સ ડાયટ લેવી જોઈએ, પ્લેન્ટી ફ્લુઇડ લેવું જોઈએ, બરાબર? ઓકે. તો મિત્રો, આ બધા સાચા છે, પરંતુ આ એક ખોટું છે, બરાબર? આલ્કોહોલ લેવાનું નથી, બરાબર, ના છે એવું કીધેલું છે. ઓકે. તો હવે આઈસીડીએસનું હેઠળ કયું પૂરું પાડવામાં આવે છે? આઈસીડીએસ હેઠળ શું પૂરું પાડવામાં આવે છે? તો મિત્રો, યાદ રાખજો, સપ્લિમેન્ટરી ન્યુટ્રિશન, હેલ્થ ચેકઅપ અને ઇમ્યુનાઇઝેશન, ઉપરના તમામ, બરાબર? ઓકે. જનની શિશુ સુરક્ષા કાર્યક્રમ એટલે જે ડબલ એસ કે ક્યારે શરૂ થયું? તો મિત્રો, યાદ રાખજો, બે હજાર દસ, બે હજાર દસ અગિયારમાં શરૂ થયું, બરાબર? અથવા બે હજાર અગિયાર કે, બરાબર? આ વિધાન પણ સાચું છે, બરાબર? ઓકે. ઓપ્શન મુજબ બે હજાર દસ આવશે. ઓકે. હવે ચાઇલ્ડ ઇન્ડિયા માટે હેલ્પલાઇન નંબર કયો છે? એક હજાર અઠ્ઠાણું. માલ ન્યુટ્રિશન ગ્રેડિંગ માટે કરવા માટે કયો ઇન્ડેક્સ વપરાય છે? તો ગોમેઝ ક્લાસિફિકેશન, બરાબર? નિયોનેટલ રિસસિટેશન માટે પ્રથમ શું કરવું જોઈએ, બરાબર? તો બેબી સૂકો અને ઉષ્ણતા આપવી જોઈએ અથવા કાંગારૂ મધર કેર આપવી જોઈએ, બરાબર? ત્યારબાદ કાંગારૂ મધર કેર કયા લાભ થાય છે? તો કે ગરમી મળે છે, સ્તનપાનમાં સહાય મળે છે, ઇન્ફેક્શન ઓછું થાય છે અને બાળકનો વજન વધે છે, વજન પણ વધે છે, બરાબર? Okay. Which vaccine is given at birth? બરાબર? તો જન્મ સમયે કઈ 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 રસી આપવામાં આવે છે? તો બીસીજી, બરાબર? બીસીજી, ઓપીવી અને હેપેટાઇટિસ બી આપવામાં આવે છે. પોસ્ટનેટલ મધરને ક્યારે ડિસ્ચાર્જ કરવી જોઈએ, બરાબર? પોસ્ટનેટલ મધરને તો મિત્રો, યાદ રાખવાનું છે, ડિલિવરીના અડતાલીસ કલાક બાદ, બરાબર? ઓકે.
કાંગારૂ મધર કેરમાં બાળકને કેટલા ચેસ્ટ ટુ ચેસ્ટ રાખવી જોઈએ? ઓકે, તો જેટલો સમય શક્ય હોય ત્યાં સુધી, પોસિબલ હોય ત્યાં સુધી, બરાબર. ઓકે, ત્યારબાદ સત્તાણું, એક્સક્લુઝિવ બ્રેસ્ટ ફીડિંગ દરમિયાન દરમિયાન પાણી કેમ ન આપી શકાય? તો પાણીથી ઇન્ફેક્શન થવાની શક્યતા હોવાથી, બરાબર, પાણી આપવાનું નથી. મેટર્નલ મોર્ટાલિટી રેટ બે હજાર ત્રીસ સુધીમાં ક્યાં સુધી લઈ જવાનો ડબલ્યુએચઓનો લક્ષ્યાંક છે? ઓકે, તો સિત્તેર સિત્તેર પર લાખે સિત્તેર બર્થ સુધી લઈ જવાનો છે, બરાબર, સિત્તેર પર, બરાબર, લાખ બર્થ. ઓકે, હવે નેશનલ ફેમિલી હેલ્થ સર્વે, બરાબર, શા માટે છે? બરાબર, તો યાદ રાખજો, પ્રજનન, માતા બાળ અને આરોગ્યના ડેટા માટે છે family national family health survey, બરાબર. ઓકે, ત્યારબાદ અંડર ફાઇવ ચિલ્ડ્રનમાં ગ્રોથ મોનિટરિંગ માટે કયા સાધન વપરાય છે? બરાબર, તો અંડર ફાઇવ માટે ગ્રોથ ચાર્ટ વપરાય છે. Thank you.